નવા નીરની ભરપૂર આવક થતા પંચમહાલ જિલ્લાનો પાનમ ડેમ 97% સુધી ભરાઈ ચૂક્યો છે. પાનમ ડેમમાં 3337 ક્યુસેક પાણીની આવક છે. પાણીની ભારે આવકથી પાનમ ડેમનો એક દરવાજો 1 ફૂટ સુધી ખોલાયો. 1400 ક્યુસેક પાણી પાનમ નદીમાં છોડાયું છે. ડેમની જળસપાટી વધી 127.15 મીટર પર પહોંચી છે. તો મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી 2 લાખ ક્યુસેક પાણી છોડાતા સરદાર સરોવર ડેમની જળસપાટી પણ વધી છે. 89,541 ક્યુસેક પાણીની આવક થતાં સરદાર સરોવર ડેમની જળસપાટી વધી 136.16 મીટર પર પહોંચી છે અને સરદાર સરોવર ડેમના 5 દરવાજા 1.5 મીટર ખોલી નર્મદા નદીમાં 95,000 ક્યુસેક પાણી છોડાયું છે. સરદાર સરોવર ડેમની હાલની 91.66% ભરાઈ ચૂક્યો છે. ડેમમાં પાણી છોડાતા નર્મદા, ભરૂચ, વડોદરા જિલ્લાના નદી કાંઠાના વિસ્તારોને સાવચેત કરાયા. વાત મહેસાણા જિલ્લાની ધરોઈ ડેમની, જ્યાં જળસપાટી વધી છે અને 617.54 ફૂટ પર પહોંચી છે. ધરોઈ ડેમમાંથી હાલ 9,991 ક્યુસેક પાણીની આવકની સામે એટલી જ માત્રામાં પાણીની જાવક છે. ડેમના બે દરવાજા 3.75 ફૂટ સુધી ખોલી દેવામાં આવ્યો છે. તાપી જિલ્લાના ઉકાઈ ડેમમાં પણ નવા નીરની ભારે આવક થઈ છે અને હાલમાં ડેમની જો જળસપાટીની વાત કરીએ તો ઉકાઈ ડેમની જળસપાટી છે 335.69 ફૂટ પર અને 45,798 ક્યુસેક પાણીની આવક સામે એટલી જ માત્રામાં જાવક છે. મહીસાગર જિલ્લાનું કડાણા ડેમ 91.8% ભરાઈ ચૂક્યો છે. ડેમમાં 88,780 ક્યુસેક પાણીની આવક અને સામે 73,299 ક્યુસેક પાણીની જાવક છે.